બેન, મારું નામ આશાબેન.
આશાબેન, આ શું કેટલા પૈસા મળ્યા?
બહુ સારું મળ્યું છે અને ખૂબ ફાયદો મળ્યો છે મારા રીતે એમ.
મુખ્યમંત્રી સાહેબ પહેલી વાર મળ્યા?
હા, પહેલી વાર મળ્યા, બહુ સારું કર્યું એમ, બહુ વાત. હા, બધું કરે.
દવા બીજી નહીં નાખી?
દવા નાખો, દવા નાખો તો થાય, ખાતર નાખો, દવા નાખો, બધું નાખો.
કેટલી ભેંસો છે?
ભેંસું તો 10 ઢોર રહી.
દૂધ કેટલું ભરાવો?
ભરાવો છો 20-25 લીટર.
મહિને કેટલા રૂપિયા આવે?
આવી 20-25 હજાર. હા, સાકરદન વાસણ બધું એમ કે થોડોક મળે એમ.
પૈસા વધે મહિને. શું નામ બેન?
બેન, મારું નામ આશાબેન.
આશાબેન, આ શું કેટલા પૈસા મળ્યા?
બહુ સારું મળ્યું છે અને ખૂબ ફાયદો મળ્યો છે મારા રીતે એમ.
મુખ્યમંત્રી સાહેબ પહેલી વાર મળ્યા?
હા, પહેલી વાર મળ્યા, બહુ સારું કર્યું એમ, બહુ વાત કરી એમ.
શું કહેતા હતા?
બહુ કે સારું ફાયદો મળે એમ કે બધી રીતે સારું મળ્યું.
અહીંયા 84,274 રૂપિયા મળ્યા.
હા,
શું કરશો ઉપાડીને પૈસા?
બહુ એમ કે બહુ ફાયદો કરશે, કાંઈ કામ કરશે એટલે ખેતીનું બધું એમ કે લાવી શકાશે.
આ પૈસા પાછા ખેતીમાં જ વાપરવાના?
હા, ખેતીમાં વાપરવાનું.
એટલે આવતા વર્ષે બીજો ફાયદો થાય.
હા, આવતા વર્ષે બીજો ફાયદો થાય.
તો આવતા વર્ષે નંબર લેવાનો પાકો?
હા, લેવાનો પાકો.
કેટલી ભેંસો રાખો?
રાખો 10 ભેંસો.
કેટલું દૂધ થાય મહિને?
20-25 લીટર.
તો દૂધના પૈસા વધતા હશે ને?
વધે, અડધા વધી, અડધા સાકરદનમાં કપાઈ, એ રીતે બધી વધી.
શું શું અનાજ વાવો ખેતરમાં?
ખેતરમાં મગફળી વાવો, બટાકા વાવો, ઘઉં વાવો અને કોઈ રજકો હોય, મકાઈ હોય, એરડા હોય, એ બધી રીતે વાવો.
હા, ખબર કઈ રીતે પડી કે આટલો લાભ મળશે એવો?
આ તો એમ કે બધે હોય એટલે બધી રીતે ખબર પડે એમ કે કોન્ટ્રાક્ટ બીજે થાય ને એટલે બધી રીતે ખબર પડે.
તો આજે કેટલા ખુશ છો? ડાયરેક્ટ મુખ્યમંત્રી જોડે વાત થઈ.
ખૂબ ખુશ છે, હું મુખ્યમંત્રી જોડે વાત એટલે ખૂબ ખુશ છે અમે.
આમ તો આપણને ધારાસભ્ય નહીં મળવાનો મળે, આ તો ડાયરેક્ટ મુખ્યમંત્રી.
હા, મુખ્યમંત્રી મળે જાય.
એટલે સારું કામ કર્યું એટલે ને?
હા, સારું કામ કર્યું તાર, અને ફરી વાર એમ કે મળશું.
હવે સારું જ કરવાનું.
સારું કરવાનું.
એટલે આ વર્ષે ડબલ લેવાય.
હા, ડબલ.
શું નામ છે?
મારું નામ આશાબેન.
કયું ગામ?
રૈયા.
ઓકે. 84,000.
હા, તો મળેલા છે અને આ શેઠથી મળ્યા.
શું કેવું છે તમારું?
મારે કેવું સારું છે. હા, સરસ.
મુખ્યમંત્રી આજે આનંદ થઈ ગયો?
હા, આનંદ થઈ ગયો, બહુ સારું મળ્યું.
શું કહેતા હતા સાહેબ? શું કહેતા હતા?
એમ કે સારું મળ્યું, એમ કે ટ્રેક્ટરનું બધું એમ કે સાધન લાવ્યું, એમને સારું મળ્યું બધી રીતે એમ બધું સારું મળ્યું છે.
શેની શેની ખેતી કરો તમે?
અમે કે બટાકા, કોઈ મગફળી, કોઈ ઘઉં, એ બધા એની ખેતી કરે.
ઓર્ગેનિક કરો?
હા, બધું કરે.
દવા બીજી નહીં નાખો?
દવા નાખો, દવા નાખો તો થાય, ખાતર નાખો, દવા નાખો, બધું નાખો.
કેટલી ભેંસો છે?
ભેંસું તો 10 ઢોર રહી.
દૂધ કેટલું ભરાવો?
ભરાવો છો 20-25 લીટર.
મહિને કેટલા રૂપિયા આવે?
આવી 20-25 હજાર. હા, સાકરદન વાસણ બધું એમ કે થોડોક મળે એમ.
પૈસા વધે મહિને?
વધે, વધે તાર તો ભરાવો, વચ્ચે શું ભરાવો?
કયું ગામ તમારું?
અમારું રૈયા.
રૈયા.
હા.